વડોદરામાં પરિવાર ચાર રસ્તા પાસે આવેલ શ્રીનાથ ધામ સોસાયટીમાં જન્માષ્ટમી મહોત્સવ ઉજવવામાં આવ્યો. ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણના જન્મદિવસને જન્માષ્ટમીના તહેવારના રૂપમાં પણ ઉજવવામાં આવે છે. શ્રાવણ વદ આઠમની તિથિ ભારતભરમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવાતો એક તહેવાર છે. આ તહેવારને કૃષ્ણ જન્મોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભક્તો પોતાના ઘરમાં અને મંદિરમાં ઉજવણી કરતા હોય છે. ભાવિક ભક્તો પોતાના ઘરમાં કૃષ્ણ ભગવાનના હિંડોળા પણ સજાવે છે અને આખો દિવસ ઉપવાસ પણ કરતા હોય છે, તેમજ જુદી જુદી વાનગીઓનો ભોગ પણ લગાવે છે. જન્માષ્ટમીની રાત્રે બાર વાગે શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. મંદિરોમાં અને ઘરોમાં પણ લોકો જન્માષ્ટમીને દિવસે રાત્રે શ્રી કૃષ્ણનો અભિષેક, પૂજન, આરતી કરીને ઉજવણી કરી છે. આજના દિવસે મંદિરો અને હવેલીઓમાં ભક્તોની ભીડ ઉમટે છે. પોતાના વહાલા બાલ ગોપાલને હિંડોળામાં ઝુલાવવા માટે. વડોદરામાં પરિવાર ચાર રસ્તા પાસે આવેલ શ્રીનાથ ધામ સોસાયટીમાં જન્માષ્ટમી નિમિત્તે નાના ભૂલકાઓને ગેમ રમાડી અને બાર વાગે કૃષ્ણ ભગવાનને પારણા ઝુલાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને દરેક ભક્તોને ફરાળી અર્પણ કરવામાં આવ્યો હતો. પ્રકોપ.
Subscribe now and press the bell icon. Never miss an update.